રાજકોટ દશેરાની તૈયારીઓ પૂર્ણતાના આરે. 54 ફૂટ ઊંચો રાવણ, 45થી 45 ફૂટ ઊંચા મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું થશે દહન. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય આયોજન. છેલ્લા 28 વર્ષથી આ આયોજન કરાઈ રહ્યું છે. 200 જેટલા કાર્યકરો કામગીરીમાં જોડાયા. 3 મહિના પહેલા ઉત્તર પ્રદેશના 20 જેટલા કારીગરો દ્વારા કામગીરી કરાઈ. આતશબાજી, લેસર શો, શસ્ત્રપૂજન સહિતના કાર્યક્રમો પણ યોજાશે. રાક્ષસ રૂપી જ્ઞાતિવાદ, ભેદભાવનું દહન આવશે કરવામાં. વિશ્વ હિન્દુ પરિષદ. અહેવાલ સંજય પોપટ.
પરેશભાઈ રૂપારેલિયા, રાજકોટ વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ સહમંત્રી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દશેરા મહોત્સવ સમિતિનું છેલ્લા 28-29 વર્ષથી આ આયોજન થઈ રહ્યું છે. યુપીથી કારીગરો આવે છે અને રાવણ તૈયાર કરે છે અને છેલ્લા 1.5-2 મહિનાથી આ તૈયારીઓ ચાલી રહી હોય છે. પછી કાર્યક્રમને દિવસે ત્યારે શસ્ત્ર પૂજન અને આતશબાજીનો પણ કાર્યક્રમ હોય છે. સાથે સાથે આ વખતે આપણા ધર્મેન્દ્રભાઈ ભાવાણી, આપણા કેન્દ્રીય મંત્રી, એ આપણા મહેમાન થવાના છે, તો લોકોમાં બહુ ઉત્સાહ જોઈ રહ્યા છે બધાય. ધર્મેન્દ્રભાઈને લઈને લોકો ઉત્સાહિત છે તેમને સાંભળવા. થીમ આ વખતે આપણે જાતિવાદના ભેદભાવ જે હિન્દુ સમાજમાં છે, અંદરો અંદર જે ઊંચ નીચના ભેદભાવો છે હિન્દુ સમાજમાં, એ ભેદભાવોનો નાશ થાય એના માટે આપણે જાતિવાદનું રાક્ષસ દહનનું આ વખતે થીમ આપણે રાખી છે, રાક્ષસ દહનની.